દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમાના જય સ્વામી નારાયણ. પ્રસંગ 1, તેઓ બધું જાણે છે. આપણને કોઈક એક પ્રશ્ન પૂછવામાં આવે કે તમે ગઈકાલે બપોરે કેનું શાક ખાધ્યું છે, તો આપણે ઘણું બધું વિચારશું, જવાબ આવશે પણ ખરી, ન પણ આવે. ચાલો આપણને એમ પૂછવામાં આવે કે તમે મહિના પહેલાં કયું શાક ખાધ્યું હતું આ તારીખે, તો આપણને જવાબ આવડશે નહીં. અરે ઘણા બધા તો એવા પણ વ્યક્તિઓ છે કે જેમને પોતાની પત્નીની જન્મ તારીખ પણ યાદ નથી, મોબાઈલ નંબર પણ યાદ નથી. પરંતુ સ્વામીશ્રીની દ્રષ્ટિ આનાથી કંઈક વિપરીત છે, કારણ કે ભગવાન અને સત્પુરુષ એ સર્વ કરતા હરતા છે. તેઓ બધાયનું જાણે પણ છે, પરંતુ તેમનું સામર્થ્ય જે ઐશ્વર્ય છે ને એ દાબીને વર્તે છે. તારીખ 1/2/2025 જ્યારે mahant Swami Maharaj જોનિસબર્ગની અંદર વિરાજમાન હતા. હવે હરિભક્તોની તો મુલાકાતનો દોર એમનામ શરૂ જ હતો. હવે દરમિયાન જ તે તપોવત્સલદાસ સ્વામીએ એક હરિભક્ત તરફ દ્રષ્ટિ કરીને સ્વામી બાપાને કીધું કે બાપા, આ કૌશિકભાઈ પટેલ મૂળ ધર્મજના. એટલે સ્વામીશ્રી તો એ જ ક્ષણે અને ઉત્સાહથી એમ કીધું, નીલકંઠ વર્ણી. હવે પ્રિયવ્રતદાસ સ્વામીએ શાખ પુરાવતા કીધું કે હા સ્વામી, એમના ઘરના બગીચામાં છે ને એમને ગુફા જેવું કર્યું છે અને ત્યાં એમને નીલકંઠ વર્ણી પધરાવ્યા છે. અને સંતોએ જણાવ્યું કે સ્વામીશ્રી છેલ્લે કૌશિકભાઈના ઘરે સન 2009માં ગયા હતા, એટલે 15 વર્ષ પહેલાં ગયા હતા, પણ હજુ જાણે ગઈકાલે જ પધરામણી કરી હોય ને એવું એમ સૌ કોઈને લાગ્યું. અને સતેજતાથી અને સહજતાથી એક 92 વર્ષની ઉંમરે પણ સ્વામીશ્રીને કૌશિકભાઈની ઘરની સ્મૃતિ કરી. તો જો આમ સ્વામીશ્રી પોતે બધુંય જાણે છે. જ્યારે આનાથી વિપરીત આપણા જીવ તરફ આપણે દ્રષ્ટિ કરીએ ને તો આપણને આટલું બધું યાદ રહેતું નથી. જેમ જેમ માણસની ઉંમર વધે ને એમ એમ સ્મૃતિ થોડીક ભૂલાતી જાય, એટલે એને બહુ યાદ રહે નહીં. satsang ગ્રંથ તે વાંચન કરે અને ઘડીક શાંતિ થાય, પરંતુ એમાંથી વાક્યો શબ્દો એને કાંઈ યાદ રહે નહીં. કેમ? એની વૃદ્ધાવસ્થા થઈ ગઈ. પરંતુ 92 વર્ષની ઉંમરે પણ mahant Swami Maharaj એ 2009ની અંદર તેમના ઘરે પધરામણી કરી હતી અને નીલકંઠ વર્ણીની બગીચામાં એ ગુફા જેવું કર્યું હતું ને એમાં પધરાવ્યા હતા. એમને એમના સ્મૃતિ હજી પણ એમને યાદ છે. તો જો સ્વામીશ્રી બધું યાદ રાખે છે, એ આ પ્રસંગ ઉપરથી આપણને સ્પષ્ટ ખબર પડે. જય સ્વામી નારાયણ.